સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના બધાને મારા હર હર મહાદેવ. શ્રાવણ માસના વદ પક્ષની પંચમી એટલે કે નાગપંચમી. આજે આપણે નાગપંચમી વ્રતની વાર્તા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. કોમેન્ટમાં જય નાગદેવતા જરૂરથી લખજો. શ્રાવણ માસના વદ પક્ષની પાંચમ એટલે કે નાગપંચમી. આ દિવસે વ્રત કરનાર સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પરવારી નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી બાજરીના લોટની કુલેર ધરાવવી. તે દિવસે એકટાણું કરવું. એમાં આગલા દિવસના પલાળેલા મગ, મઠ, બાજરો, ચણા, કાકડી અને આ બધું અથાણા સાથે ખાવું. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે. આજે આપણે હવે વ્રત વાર્તા સાંભળીશું. ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોસી રહેતી હતી. તે ડોસીને સાત દીકરા. ડોસી આ સાતે દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુએ પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કંઈ હતું નહીં. અવારનવાર બધા એને ન બાપની કહી મેણા મારતા હતા. એટલું જ નહીં, ઘરનું મોટા ભાગનું કામ એની પાસે કરાવતા અને પેટ પૂરતું ખાવા પણ આપતા નહીં. વધ્યું ઘટ્યું જે હોય તે આપી દે. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાંથી દૂધની ખીર રંધાઈ હતી. દૂધપાક પણ રંધાયા. નાની વહુને ચડતા દિવસો હતા, તેથી તેમને ખીર ખાવાનું ખૂબ જ મન થતું, પણ શું કરે, તેને કોઈ ખાવા આપે નહીં. બધાને સાથે જમવા બેસી જાય અને પછી સાસુ એને બૂમ પાડીને કહે કે અલી ન બાપની, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણ હોય તે નદીએ જઈ અને માંજી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. તેને ખીરનું તપેલું જોયું તો ખાલી ખમ તેની આંખમાં આંસુ આવી ગયા. ખાલી બે ચાર પૂરી અને એકાદ ચમચી જેટલું શાક વધ્યું હતું. એ ખાઈ એઠા વાસણો લઈ તબાકડા માથે ઉપાડી અને તે નદીએ ગઈ. તેને નદીએ જઈ અને બધા વાસણો તબકડામાંથી બહાર કાઢ્યા અને એમાંથી એક વાટકા કાઢી અને એઠી ખીર હતી. નાની વહુએ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેને ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકી અને પછી આ ખીર હું ખાઈશ. નાની વહુ તો વાસણ ઉટકી અને નદીમાં નાહવા ગઈ. નાહીને બહાર આવી વાટકી પાસે ગઈ તો વાટકી ખાલી. તેને સહેજ પણ ખીર નહોતી. નાની વહુને જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવી અને ખીર ખાઈ ગઈ હતી. પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખી અને બેઠી હતી.
તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં જ ગાળો દેશે. પરંતુ નાની વહુ તો ગુસ્સે થવાના બદલે બોલી કે આ ખીર મારા જેવી કોઈ દુખિયારી ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠરે એવું એનું ખાનારનું પેટ ઠરજો. આ સાંભળી નાગણી ખુશ થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવીને બોલી કે બેટી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ. બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ તો બધી વાત માંડીને કરી કે મારા પિયરમાં કોઈ નથી, તેથી બધા જ મને સાસરીમાં દુઃખ આપે છે. મને ના બાપની કહે છે. મને સાસરીમાં પૂરું ખાવા આપતા નથી. વળી થોડા જ દિવસોમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી. હું ખોળો ભરવા કોને બોલાવું? બધી જ વાત તેને નાગણીને કરી. પછી આટલું બોલતા જ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી અને નાગણી તેની ઉપર દયા આવી. તેને નાની વહુને સાંત્વના આપતા કહ્યું કે બેટી, તું રડીશ નહીં. આજથી અમે તારા પિયરિયા છીએ. જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવી કંકોત્રી મૂકી જજે, એટલે હું આવી અને ખોળો ભરી જઈશ. નાની વહુ તો હરખાતી હરખાતી વાસણનું તબકડું મૂકી અને ઘરે ચાલી. તે ઘરે આવી અને આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા જ દિવસ પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની જેઠાણી તેને મહેણું મારતા બોલી કે આ ન બાપનીને વળી ખોળો ભરવાના આટલા બધા અભરખા શાના છે? પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ લક્ષ આપ્યું નહીં. તેને તો એક કંકોત્રી લખી છાનીમની નાગણીના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે સાસુએ ટોણા મારવાનું ચાલુ કર્યું, ઝટ કરો, ચૂલે આંધણ મૂકો, હમણાં જ વહુના પિયરિયા આવશે અને ગાડું ભરીને કપડાને ઘરેણાં લાવશે. એટલામાં તો નાગ દેવતાઓ, નાગણીઓ, નાગકુમારો મોટી મોટી છાબો ભરી અને હીરાના ચીર અને સોના રૂપા અને હીરા ઘરેણાં બધું જ લઈને આવી ગયા અને આટલું બધું જોઈ બધાના મોં સિવાઈ ગયા. સાસુએ તો સોચ સોચમાં આંધણ મૂક્યા એટલે નાગણીઓએ કહ્યું કે અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કંઈ જ નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરી અને કથરોટમાં રેડ્યું. એમાં દૂધના સૂકા મેવા મસાલા નાખ્યા. પછી તો દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબોને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબો ચપોચપ દૂધ પી ગયા. પછી નાની વહુનો ખોળો ભરાયો. એ સમયે નાગ કુટુંબે હીરાના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈ તેટલું આપ્યું. આ જોઈ સાસરિયાઓની આંખો ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયો પછી નાગણે સાસુને કહ્યું કે વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને અમે એમને આણું વળાવીશું. સાસુમાએ તો નાની વહુના નાગ કુટુંબ સાથે વળાવી અને નાગ દેવતાઓ વહુને લઈ અને ચાલતા થયા. તેમને કહ્યું કે બેટી, તું ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા જ રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ અચંબિત પડી ગઈ. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈ નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ બેસી અને ઝૂલવા માંડી. રાજકુમારો પણ તેમને બહેન બનાવી અને તેની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું કે બેટી, તું તારે ખાઈ પી અને આનંદ કર. અહીં કાંઈ કામ પણ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર, સાંજ એમ ત્રણ ટાણા આ ઘંટડી વગાડવાની છે, એટલે બધા જ નાગ કુંવરો ઘંટડીના અવાજ સાંભળી અને દોડી આવશે અને તારે એને દૂધ પીવડાવવાનું છે. નાની વહુ કહ્યું કે ભલે. પછી આમ કરતાં કરતાં દિવસો પસાર થવા લાગ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવ જેવા સમાન દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ઠારવા મૂક્યું હતું અને તે બહાર ગઈ હતી. ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે આવી પહોંચી ગયો અને પેલી ઘંટડી જોઈ અને છોકરાએ ઘંટડી વગાડવા માંડી. ત્યાં તો નાગકુંવરો દોડતા દોડતા આવ્યા. નાગકુંવરોને જોઈને છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડીના બે નાગકુંવરોના પૂંછડા ઉપર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે નાગદેવતાઓ દૂધ પીવા ગયા, પણ દૂધ ગરમ ઉકળતું હતું તેથી દૂધના લીધે તેમના મોઢા બળી ગયા. નાગકુંવરો તો બાંડિયા બૂચિયા થઈ ગયા અને નાની વહુ દોડતી દોડતી ઘરમાં આવી. તેને પોતાના ભાઈને બાંડિયા બૂચિયા જોયા, પણ તે કરે શું? નાના બાળકને તો શું કહે? નાગકુંવરો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અમે તારા છોકરાને કરડીશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમને નાગકુંવરોને શાંત કર્યા, પણ તેમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાના દિવસો આવ્યા. નાગણી માતાએ તેમને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી. એને એક સોનાનો ચૂલો અને સાચા રેશમ વસ્ત્રો આપ્યા. પછી બોલ્યા કે બેટી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘર તારું પિયર સમજી અને ચાલી આવજે. નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી. બીજી વહુઓ પણ ઈર્ષામાં આવી ગઈ. પેલા નાગકુંવરોને થયું કે અહીં માતાએ આપેલા તે છોકરાઓને કરડવા આવ્યા, પણ ત્યાં કોણ આવશે એમ વિચારી અને તેઓ નાની વહુના સાસરે કરડવા ચાલ્યા ગયા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉમરામાં આવતા તેને ઠેસ વાગી એટલે તે બોલી, ખમ્મા મારા બાંડિયા બૂચિયા વીરાઓને. આ સાંભળી નાગણો ખુશ નાગકુંવરો ખુશ થઈ અને વિચારમાં પડી ગયા કે બહેન આપણને હજી પણ કેટલી સંભાળ રાખે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુંવરો પણ છાનામાના તેની સાથે ગયા. વહુને વાવા ને પગથિયે ઠેસ વાગતાં તે ફરી બોલી, ખમા મારા બાંડિયા બુચિયા વીરોને. નાગકુંવરો બહેનનો આટલો બધો પ્રેમ જોઈ તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ અને છણકો કરતાં બોલી કે અમારા રાંકનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવી અને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપતાં કહ્યું કે બેટી, તું ઘરે જા, વાડા કરાવ. હું કાલે જ ગાયો ભેંસો મોકલાવીશ. વહુએ તો ઘેરે આવી વાડો બનાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈ આવી પહોંચ્યા. બહેનનો વાડો તો ભરાઈ ગયો. બહેન થોડે જ ગાયો ભેંસો જેઠાણીને આપી. તેથી તેઓ પણ ખુશ ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવું આ વ્રત કથા કરનાર તથા સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો નાગદેવતાની જય.